જય ભીમ.
જય ભીમ.
ઓલા મારા પરમ મિત્ર એવા પટેલ પાટીદાર સમાજના આગેવાને તમારી જોડે વાત કરી,
હમ
મેં સાંભળ્યું બધું.
હમ
ઈ સાહેબ શ્રી ઘણું બધું તમને સમજાવવાની કોશિશ કરી, તો તમે તમારી રાહે તમે આયલા છો.
હમ હા
પણ એ ભાઈ જે તમારી જોડે વાત કરે છે રાજકોટના ભાઈ વલ્લભભાઈ વીરજીભાઈ,
હા હમ
એમને પોતાને સાડા ત્રણ થી ચાર વીઘાનું એનું પોતાનું સોનાના કટકા જેવી જમીનનું દબાણ છે.
જી, ક્યાં દબાણ છે?
એને એનું ખુદનું જ, એને ખુદે જ હજી ગૌચરો વારેલો છે. પેલી નોટિસ, હા ગામમાં ગામમાં જ પેલી નોટિસ એકવાર એને પ્રાંત અધિકારીએ ફાળવેલ છે.
એટલે ગામ ગામમાં? હમ
બીજી વાર નોટિસ કેમ રદ થઈ ગઈ?
હમ
પ્લસ બીજું ઈ એવા મારા પરમ મિત્ર વલ્લભભાઈ કે જેને સરકારી એક એવા વાડા સરકારી જમીન વેચી વેચી નાખી અને રૂપિયા લઈ અને ભાઈ રાજકોટ આવી ગયા છે અને એ જમીનની અંદર અત્યારે વેલ્ડિંગ વર્કર્સની દુકાન હાલમાં છે.
હમ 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 હમ
અને ભાઈ શ્રી એમ કહે છે કે એમની તળાવમાં લીજ નથી. હું હુકમ સાથે ફાઇલ સાથે તમને એનો લીજનો હુકમ રજૂ કરું.
હા બરાબર.
તો ભાઈને આવી બધી વાતો પેલા તો કોઈ જાતની ભાઈ વાત સાંભળતા નહોતા, અને હવે ભાઈ બધું તમે કયો એમ કરવા તૈયાર થઈ ગયા છે.
હા. હમ
તો એ ભાઈની નોટિસ કેમ બંધ થઈ ગઈ ઓટોમેટિક?
એ તો પૂછી લેશું આપણે, જાણી લેશું. એને રૂબરૂ નું કીધું છે, જે આવ્યા નથી, આજ રવિવાર થઈ ગયો.
હમ એટલે એને ખુદને નોટિસ આવે છે.
હમ
અને ભાઈ એક એવો બિઝનેસ કરતા હતા કઈક સબરીના માળાઓનો.
હમ
આજે કુવાની અંદર ચકલાવના માળા હોય ને માળા, એ માળાઓને કલર કામ કરીને દસ વર્ષ એને એવો બિઝનેસ હલાવ્યો ભાઈ,
હમ હમ હમ
પશુ પક્ષીના માળાનો.
બરાબર.
ઘણું બધું મને આ ભાઈએ તમારી હારે વાત કર્યા પછી ઘણું બધું મારી પાસે એનું સાહિત્ય આવ્યું છે.
બરાબર.
અને હાલમાં જે એને સરકારી જે જમીન વેચી છે, જે વાડો છે,
હમ હમ હમ
એ હાલમાં વાડામાં અત્યારે વેલ્ડિંગ વર્કર્સ અને કરિયાણાની દુકાન છે. એ ભાઈ સરકારી જમીનનું વેચાણ કર્યું છે.
હમ હમ એ ભાઈ સરકારી જમીન વેચાણ કરી નાખ્યું.
હા, અને એ ભાઈ કહેતા હતા કે એકસો ચાલીસ ટકા એમની તળાવમાં લીજ નથી. હું બસો ને એસી ટકા કહું કે મારી પાસે હુકમ છે, મારી પાસે લીજ છે, કોઈ સરકારશ્રીએ કોઈ ખાણ ખનીજમાંથી કોઈ મારી લીજને હજી રદ નથી કરી એવી નોટિસ મને મળી નથી.
તમારી તળાવમાં જ લીઝ છે કે નદીમાં?
હા, મારી તળાવમાં જ લીજ છે ને જ્યાં એ લોકો ખાણકામ કરતા હતા અને એને મેં રોકવાની કોશિશ કરી, એના વિડિયા પ્રૂફ અને મારા કાકાની જે જાર ઊભી હતી, જારમાં હિટાચીને બુલડોઝર મૂકીને આ વ્યક્તિએ ભરાવી લીધું છે બધું.
હમ હમ હમ.
અને હવે ભાઈ સોનામાં સુગંધ ભરે એવી વાતો કરે છે.
હા,
બરોબર છે, મારા વીરા ભૈલા ઘણી બધું વાતો કરી.
ઘણું બધા એ તમારે ત્યાં ભૈલા બોલવાનો શબ્દ છે, ભૈલું ભૈલા.
નહીં નહીં, આ વ્યક્તિના એકના જેવા સુરીલા કંઠમાં નીકળે છે.
હા, ભૈલું ભૈલું મેં કીધું એ બાજુ તમારે, મેં કીધું જામનગર જિલ્લામાં બોલાતો હશે.
અને અમારે એવું છે, અમારે સિસ્ટમ એવી છે કે હું કઈ દબાણમાં આવું કે હું કઈ ચીપટીમાં આવું એટલે વીરા અને ભૈલું એ સિસ્ટમ ઓટોમેટિક છે ને નવું વર્ઝન થઈ જાય છે.
હા, અચ્છા.
એટલે મેં તમારા બે યુટ્યુબમાં વિડીયો જોયા.
કાલે તમારો ફોન આવ્યો એટલે મેં કીધું બીજું આવે ને તમે સાંભળો તો તમને મજા આવશે.
કોઈ હમ
મેં કીધું ખ્યાલ આવશે શું આમાં કરવું.
હમ અને આ તમે એક શબ્દ વાપરો કે ભાઈ હરિજન ઈ તારે કહેવાતું નથી, એના પર એટ્રોસિટી દાખલ થાય છે.
હમ.
હરિજન શબ્દ એનાથી વપરાતો નથી,
એ તો કહી દીધું ને મેં એને. એ તો કે હું નાનપણથી મોટો થયો છું કે દલિતો વચ્ચે.
એ તો તમે કહી દીધું. અને ઈ બી અમને નીચા કરવાની કોશિશ કરે છે ને, અમે એક માટલામાં અમારામાં મજૂરી કરી છે ને કે તારી પાસે પુરાવો છે ઈ?
હમ.
બરોબર છે?
એ કે હું માટલા પાણી પીતા ને ત્યાં જાતો ને ખાતો ને એમ કે.
નહીં નહીં નહીં, હવે ઈ ભાઈને કુદરતી ગમે ત્યાંથી એવું વિતોર્યું આવ્યું છે એ ભાઈ ઉપર
હા,
કે એ ભાઈને કઈક તકલીફ પડે એવું લાગે છે.
બરોબર.
એને ખબર જ છે કે મારી જે સાડા ત્રણ વીઘા સોનાના કટકા જેવી જમીન અત્યારે દબાણ કરી છે ભાઈએ,
હા.
અને ઈ જમીન રહી ઈ પેલી એક જ વાર નોટિસ આવી, બીજી વાર નોટિસ ન નીકળી. કુદરતી શું થયું,
ઈ જમીન છે ક્યાં લોકેશન?
એ કેનાલના કાંઠે સારામાં સારી જમીન છે, સોનાના કટકા જેવી છે.
હા
અને આ લોકો જયારે માપણી શાખા વાળા આવ્યા ને ત્યારે એનામાં ઈ હતી હાલમાં ખાંભા ખોડેલા છે.
હા, બરોબર.
અને જે પાટીદાર સમાજે અમારી બાજુમાં જે જીરું ઉપાડીને તરત જ રાતોરાત ફેન્સિંગ થઈ ગયું, કેમ હટતું નહોતું ને હવે તાત્કાલિક હટવા માંડ્યું ફેન્સિંગ.
હમ હમ હમ.
અને અમે તો ઈ જ કહીએ છીએ કે અમારે તો સાત બાર આઠ વાળું છે, ભલે શ્રી સરકાર રહ્યું પણ સાત બાર આઠ તો અમારા નીકળે છે. ગામની અંદર વીસ વીસ વીઘા માટી કરાર જેવી જમીનોના દબાણ છે પાટીદાર સમાજના.
એ તો મેં એને કીધું, મેં કીધું ભાઈ જો દલિતો અને આ જે માલધારી સમાજ છે એની સિવાયના ગામમાં રહી છે ને બીજા સમાજના લોકો, પટેલ સમાજના લોકો રહે છે, બીજા ઘણા બધા બીજા અલગ અલગ સમાજના લોકો રહે છે, તો ખાલી આ બે સમાજના લોકો એ વ્યક્તિએ જ કબજા કર્યા છે.
હમ હમ હમ
અને જો કબજા કર્યા, બધાએ કબજા કર્યા હોય તો બધાનું ડિમોલેશન થવું જોઈએ.
હમ અને જે આ ભાઈ ભાજપના લેટર પેડ ઉપર જે મકનભાઈ કાસુંદ્રા રહ્યા, એ ભાજપના લેટર પેડ ઉપર માણસોને કોઈને ધમકાવી ડરાવીને ભાજપના સિમ્બોલ લોગો ઉપર આ લખીને દે છે.
હા હા,
તો તમે ભાઈ દરેક સમાજના મતેથી તમે ચૂંટાણા છો ને,
એ તો મેં એને કીધું ને દરેક સમાજના મતે ચૂંટાણા છે અને એ સભ્ય છે, સાંભળો, એ સભ્ય છે જિલ્લા પંચાયતના, બરાબર?
તો તમે બધાયનું લખી દો. હમ હા.
તે ભાજપના સભ્ય નથી, ભાજપના બેનર ઉપર ચૂંટાણા છે. ચૂંટાઈ ગયા પછી એને જે લેટર પેડ વાપરવું હોય તો એ જિલ્લા પંચાયતનું વાપરવું પડે.
હમ અને એને વાયા
એ ભાજપનું લેટર પેડમાં લીખે છે હું એનો સભ્ય છું.
અને એને વાયા થ્રુ કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના નામ ઉપરથી વાયા થ્રુ રવાના કરી છે.
હમ
બરોબર છે.
હમ એ તો મેં કીધું ને, મેં કીધું આમાં ફક્ત અને આ તો તમને અહીંથી ટ્રેક્ટર ભરવા ન દીધા, તમને માટી ભરવા ન દીધી તળાવમાંથી, એટલે તમે અરજી કરી.
હમ હમ હમ
પછી ગામમાં પણ જે કઈ બાબતો છે, જે કઈ ગેરકાયદેસર છે, એના માટે પણ અરજી કરવી જોઈએ ને, લેટર પેડ ઉપર અરજી કરશે ને એ.
અને એને એક બીજી વાત કરી કે અમારા ગામની અંદર ત્રીસ વર્ષથી આ એક જ સરપંચ છે.
હમ.
તો સરપંચ એક જ છે તો ત્રીસ વર્ષમાં કેવડું કૌભાંડ થયું છે.
હા.
અને ગામથી ધ્રાંગડાના પાટિયેથી અંદર આવતા જે ખડીવાળી વાડી કહેવાય છે, એ દસ વીઘા વાડીમાંથી પચીસ વીઘા વાડી કેમ થઈ ગઈ?
હમ.
ઓટોમેટિક કેમ થઈ ગઈ?
બરોબર છે.
બરોબર, કાયદેસર લીગલી દસ વીઘા હતી અને એ ડાયરેક્ટ એ ફોરેસ્ટ ખાતાનો વિસ્તાર આવતો હોય કે જે કઈ આવતો હોય, મને જાજી માહિતી નથી, પણ એ દસ માંથી પચીસ થઈ ગઈ રાતોરાત.
હમ.
કેમ એને જન્મ આપ્યો જમીને?
હમ.
ઈ કઈ મને સમજાતું નથી. એવા અમે તો કોઈનો વિરોધ કરવા નથી માંગતા, પણ એને એમ હતું કે અમે રાજકીય દબાણથી દલિતોને માલધારીઓને અમે દબાવશું એમ.
એ તો નો હાલે ને, કોઈને દબાવી ન શકે આવી રીતે ખોટી રીતે, કોઈ પણ હોય.
બરોબર છે. જો અમારું દબાણ હોય તો અમે સ્વૈચ્છિક રીતે ખુલ્લું કરવા માંગીશું, પણ પેલા તમારું તો કૌભાંડ બહાર લઈ આવો.
હમ.
બરોબર છે ને?
ગામમાં આ કયા કયા સમાજના લોકો રહે છે?
ગામમાં રહીએ છે પાટીદાર સમાજ, માલધારી સમાજ, દેવી પૂજક અને મોમેડિયન સમાજ, દલિત સમાજ.
હમ. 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 હમ.
લ્યો.
આટલા લોકો રહે છે. સૌથી વધારે વસ્તી તો આ પટેલ સમાજની હશે.
હા હા હા.
કેટલી છે? એસી ટકા છે, સિત્તેર ટકા?
પટેલ સમાજ તો એસી ટકા જેવું છે.
એસી ટકા છે.
બીજો નંબર આવે માલધારી સમાજનો, ત્રીજો નંબર મોમેડિયન સમાજનો આવે, ચોથો નંબર.
એમને આખા બધા સમાજના લોકો મળીને તમારી જમીનનો કે બીજા માલધારી સમાજ કોઈ પણ જમીનનો વિરોધ કરે છે કે બે પાંચ લોકો જ છે ખાલી?
એમાં એવું છે, અત્યારે તો બારે તો આવા પાંચ છ લોકો જ આવ્યા છે, પણ અંદર પેટે સપોર્ટ હોઈ શકે.
હમ.
અને બીજા નંબરની અંદર
એટલે એ તો પાંચ લોકો, પાંચ છ લોકો જ હોય, બાકી તો બધે કોઈ નવરાય ન હોય. આખો સમાજને એટલું બધું કઈ પોતપોતાના ધંધામાં પડ્યા હોય.
જે બીજો ચિમોતેર પૈકી ખરાબો છે એમાં તો ઘણું બધું કૌભાંડ છે ગામમાં.
હમ.
હમ.
હા, એમાં જે પૂર્વ સરપંચ આવી જાય છે અને એના બધા જે કાકા બાપા કાકા બાપાના જે કુટુંબ ભાઈઓ છે.
હમ. હમ.
ગામની અંદર તો જે જેસીબી ના આવા બધા વાહનો તો આ પૂર્વ સરપંચને જ છે.
હમ.
કે ગામમાં જે તળાવ છે, તળાવના પારા તે બધું લોકો ખોદીને ખાઈ ગયા.
હમ.
ઘણું બધું કૌભાંડ છે, પણ એને દલિતો અને માલધારી કેમ નજરમાં આવ્યા? ઈ આજ પ્રોસિજર એક વર્ષથી કરે છે. ઓલી ફેરે માથાભારે તરીકે સારા સારા ગુંડાઓને ઊભા રાખી અને માલ ભરાવ્યો.
હમ.
અમારી લીજ હોવા છતાં નોટિસ નોટિસ આપ્યા પેલા ખુદ મામલતદાર માથે ઊભા રહી અને ખનીજનું શોષણ કરાયું છે
હમ. હમ.
આ લોકોએ. અને એને એવું હતું કે આ લોકો કઈક જનૂની વાળા, ઘણું બધું એને ઓલા લેટર પેડ ઉપર લખ્યું, પાંચ છ જણા જનૂની વાળા છે. અમારા તો અહીંયા ખાલી પાંચ જ ખોયડા છે દલિતોના, એવા જનૂની વાળા કોણ છે? તો એને એવો પોલીસ બંદોબસ્ત મૂક્યો, પીએસઆઈ ને આન તેન ઘણો બધો પચીસ ત્રીસ પર એ ખુદ બોલતો હતો ને ભાઈ, ભૈલા ભૈલા કરતા હતા, એના સુરીલા કંઠમાં બોલતા હતા ને ભાઈ, એના ગળાનો બહુ સુરીલો હતો વાત.
હમ. હમ. એ ભાઈ રાજકોટ રહે છે ને?
ભાઈ ભાઈ રાજકોટ રહીએ છે.
બે વાર ફોનમાં વાત થઈ પણ હજી આવ્યા નથી મળવા. મેં કીધું રૂબરૂ મળી જાઓ, પુરાવા જે કઈ લેતા આવો.
હમ હમ હમ. અહીંયા અમારા ગામમાં ક્ષત્રિય સમાજ એ રહીએ છે, બહુ સારા માણસો જ છે, દરબાર સમાજ છે, કોઈને નડ્યા નથી લ્યો.
હમ.
નકા ગામમાં નારિયેલના તોરણના બાંધનારા જ ઈ છે આ લોકો, દરબાર સમાજ, આ ગામ જ એનું છે.
અચ્છા, એવું છે.
હા, એના પાંચ જ ખોયડા છે. હા, જોરુભા દેવુભા ને દેવુભા વાઘુભા ને એને જ આ ગામના નારિયેલ બાંધ્યા છે.
સમજાઈ ગયું.
તો ઈ તો લોકો કોઈ દી આવા ક્યાંય પિક્ચરમાં આવતા નથી.
હમ.
બરોબર છે, ઈ સમજે જ છે શું છે અને શું નથી.
ગોચરની જમીન કોને દબાવી છે ગામમાં?
ગૌચરની જમીન પિચોતેર ટકા,
પંચોતેર ટકા.
આ પચીસ ટકા જ એવા હોય કે જેને નહીં દબાવ્યું, બાકી પિચોતેર ટકા આખું ગામ દબાણમાં છે. અને આ ભાઈ જો માથે લઈને ફરતા હોય કે હું ગીતાને અને સ્વાધ્યાયને સાથે રાખીને વાત કરું છું કે મેં સરકારી વાડા, સરકારી ગૌચરા વેચી અને અંદર વેલ્ડિંગની દુકાનો અત્યારે ઊભી છે, ગીતાને સ્વાધ્યાયને સાથે રાખીને ભાઈ વાત કરે છે, તો એની સાડા ત્રણ થી ચાર વીઘા તો એની ખુદની જમીન સોનાના કટકા જેવી જમીનની પેલી જ નોટિસ આવી ને બીજી કેમ ન આવી?
હમ. હમ. બરોબર.
એટલે હું ઘણા બધા તમારા વિડીયો યુટ્યુબમાં ચડે છે, ભાઈ સાથે તમે બે વાર ડેબિટ કરી, હું સમજુ જોઉં છું, પણ મેં કીધું આપણો કઈક આ ભાઈ બોલે પછી આપણે વાત કરાય.
હમ.
અને હવે તમને એમ બોલાવે છે કે અહીંયા આવો ઘોડાસરા સાહેબ ને આપણે, તો આની પેલા કેમ ઘોડાસરા સાહેબ ને બોલાવ્યો નતા?
ના. હમ.
દલિતોનું જે માલધારીનું તમારે આ માટી સારી સારી ભરી અને તમારા પડામાં નાખવી છે, તો ઘણા બધું દબાણ ગામમાં છે, એમનું ખુલ્લું કરાવીને હાલો ને આપણે બધા સાથે મળીને એ ભરીને તમારા પડામાં નાખી.
એ તો મેં કીધું ઓલી હવે ફેન્સિંગ છે તો કે એ તમે એને કહી દીધું તો કઢાવી ફરી, એમાં જેસીબી કેમ ન લાગ્યું?
હમ હમ હમ
ગામમાં મેં કીધું કોઈ સરપંચ ને પૂર્વ સરપંચ કોઈ જગ્યા મેં કીધું વાડી લીધી છે, તો એનું શું છે?
હમ હમ હમ
મેં કીધું એમાં કેમ નોટિસ નો આવી, કોઈ કાર્યવાહી ન કરી?
હમ હમ ગામમાં ગણતરી કરો તો એસી ટકા દબાણ જ છે. હા, ગેરકાયદેસર વાડામાં ત્રણ ત્રણ માળિયા મકાન છે.
હમ
હું એમ નથી માનતો કે મા મારું એ છે, પણ પેલા એનું કરો પછી મારું કરજો. પણ ડાયરેક્ટ જ કેમ દલિત જ આવી ગયા ને માલધારી સમાજ જ આવી ગયા, સારી સારી જે સારામાં સારી માટી છે ઉપાડીને તમારા પડામાં ભરીને તમારે સારો મોલ ઉભો કરવો છે.
હમ
એટલે મિનિંગ ઈ લોકોનો કહેવાનો આ થાય છે. અને હું તો કઉ છું, ભાઈ કહેતા હતા અમારી નવી બોડી સરપંચ ચોથા મહિનામાં બને અને આ બધું દૂર આગા પાછું આ બધું દબાણ દૂર કરે, તો પેલા તમારું કરો
તો હમ
કે તમે સાડા ત્રણ ચાર વીઘા કેનાલ કાંઠે જમીન તમારે અત્યારે હાલમાં જે આ જે સરકારી માણસો આવીને ખાંભા ખોડી ગયા છે વિડીયો શૂટિંગ કરીને, તો એનું કેમ કાંઈ નહીં?
હમ
હવે ડાયરેક્ટ એક વાર જ નોટિસ આવી, બીજી વાર કેમ ન આવી?
એ કહેશું એને. હવે બીજું કદાચ આપણે બેઠક આલોકને કરવાનું થાય, એ ભાઈ એમ કહે છે કે હવે આપણે બેઠક કરીને બધું પતાવી દઈએ, જે કઈ હોય વાદ વિવાદ ન થાય તો આપણે શું કરવું છે?
હા હમ, હમ. એના માટે આ તો એવું છે કે અત્યારે કદાચ કઈ ચીપટીમાં આવ્યા હોય ને અત્યારે એમ કહે છે કામ, પણ ગમે ત્યારે પાછો પાછળથી હુમલો પાછો આવો બનાવ બને એ મને ખાસ શક્યતા છે.
હમ એવું છે.
કારણ કે ઓલા જે માલધારી સમાજના બેન પાંચી બેન કરીને બોલતા હતા એ સત્ય ઘટના હતી.
હમ
એને આપણે તો કોઈ સમજાવવા નથી ગયા ને કે આમ બેન બોલજો એમ.
ના ના, એ તો બરોબર છે.
આપણે તો ડાયરેક્ટ જ ગયા ને એને એના મનથી જે કાંઈ બોલ્યા એને તમે કે મેં કે કોઈ શીખડાવ્યા તો નથી જ.
હમ ના, ડાયરેક્ટ આપણે સીધા ત્યાં પહોંચ્યા હતા.
બરોબર છે. અને એમ કેતા હતા કે અમારે આવું હતું, તો આખા ગામને ખબર હતી તો કાનો આવી ગયા ભાઈ.
ભાઈ તો ઓડિયો તો આપણે હતો જ, ફરતો જ તો કે આવી છે.
હા, એટલે હું એના હારે બીજું કઈ ડેબિટ નથી કરવા માંગતો, પણ ભાઈ જેટલું તમને એના જેટલાના ગરાના સ્વાદથી ભૈલું વીરા કેતા હતા
હમ
એનાથી હવે એનું પોતાનું જરાક આપણે જાણી લઈએ કે તમે કાંઈ આમાં દબાણમાં છો કે તમારું કાંઈ ગોબરું છે આમાં.
ના, એ જાણી લઈએ ને પૂછી લઈએ, અને એકવાર આપણે બધા એવું લાગે તો ત્યાં રૂબરૂ ભેગા થઈ બે પાંચ દિવસમાં ગોઠવી.
હમ અને એને જે ઓલું જે અમને પાછા પાડવાની કોશિશ કરી કે આ લોકો અમારા આમ હતા ને અમારા ગઈઢિયામાં આમ હતા ને આમ હતા ને, ભાઈ તમારી પાસે પુરાવો છે?
કોઈ પણ વસ્તુનો પુરાવો હોય ને તો જ બોલી શકાય.
હમ. ના, એ બરોબર છે. એ તો મેં એને કીધું ને કે મારી પાસે કાગળિયા છે ને પુરાવા છે ને અને કોના કબજા શું છે, મેં લેતા આવો, પુરાવા આપો.
હમ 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 એને કે તમે કેટલા ગામની અંદર સરકારી વાડા વેચી નાખ્યા છે એની તો જરાક માહિતી આપો.
હમ
તો એમ કે ના, તો અત્યારે વેલ્ડિંગની કરિયાણાની દુકાન ઊભી છે,
હમ.
તો એ કેનો વાડો છે ને ક્યાં કેટલા રૂપિયામાં તમે લે વેચ કર્યું છે?
બરોબર, પૂછી લેશું.
હા, ઘણું બધું છે. આ તો તમને ખબર ન હોય તો પછી મારા બાપુજીએ મને બધી વાત કરી કે ઈ ભાઈ શું અહીંથી કરીને ગયા છે અને શું ગેરમાર્ગે દોરે છે, તો એટલી તો આપને માહિતી હોય ને.
હમ હમ
મારી તમને માહિતી હોય, હું રાજકોટમાં જ રહું છું.
હમ
ઈ ભાઈ કે હું રાજકોટમાં જ રહું છું.
હમ
પેલો પ્રશ્ન તો ઈ ભાઈ જે અત્યારે નવો નકશો ઊભો કર્યો ને, જે તળાવ તો પછી તળાવનો જન્મ થયો, પેલા તો આ પડું હતું સર્વે નંબર અઢાર, જન્મનો તળાવ પછી થયો.
હમ.
અને ઈ તળાવ ક્યાંથી ક્યાં સુધી છે? અમારી અહીંયા રેત, અહીંયા માટીની લીજ છે, દિનેશભાઈ કરશનભાઈ મકવાણાની માટીની લીજ છે. અમારી પાસે ચાર કલેક્ટરની સાઈન વાળો નકશો છે.
બરોબર.
તો ઈ નકશો અત્યારે લઈને ફરે છે. અમારી પાસે નકશો ન હોય, અમને આમાં માટીની લીજ મળી હોય તો ક્યાંથી ક્યાં તળાવ છે ઈ ભાઈને ઈ શું ખબર છે ક્યાંથી ક્યાં તળાવ છે ઈ?
હમ હમ
અને નવું અત્યારે બેહાડી દેવું છે, બરોબર છે, માપણી સીટ નવી, તો જૂનીનું શું કાંઈ નહીં?
હમ.
ચાર કલેક્ટરની સાઈન વાળી એ જે નકશો છે અને જે લીજ મળી છે.
એમ નહીં, એક પ્રશ્ન એ છે કે તમારે આ જે ઓલો તળાવ છે, તમારા તળાવના કાંઠે તમારી જમીન છે, તો તમારી ડૂબમાં ગઈ છે જમીન?
હમ હમ. ના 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 ના, તળાવનો જન્મ તળાવનો જન્મ જ પછી થયો.
તો એવો કોઈ ખાલ ખાલ હા, પછી ભલે તળાવ ભલે પછી બન્યું, પણ એ તળાવમાં ફાળવી દીધી જમીન એવું કઈ છે કોઈ સરકારનો પરિપત્ર કઈ, કલેક્ટરનો કઈ?
એ ફળ ઝાડમાં મળી. હા, શ્રી સરકાર બોલે છે અત્યારે, મૂળ તો ઈ શ્રી સરકાર બોલે છે, એમાં કઈ પણ એક સર્વે નંબર તો છે જ ને. અમે કઈ ગૌચરો તો નથી જ વાયરો ને, ગૌચરો કઈ દબાવ્યો નથી અમે.
ના ના, એ તો તમારી જ જમીન છે, તમે એમાં ને એમાં વાવો છો, સરકાર થઈ ગઈ છે.
આ એક આપણે ડ્રાઇવિંગ લાયસન્સ, આ સામાન્ય વાત કરી, ડ્રાઇવિંગ લાયસન્સ હોય તમે રિન્યુ ન કરો તો ત્રણ વર્ષ રિન્યુ કરવાનું હોય, ડ્રાઇવિંગ રિન્યુમાં ન પહોંચી શકો તો જે કઈ સરકારના રૂલ્સ નિયમ હોય એ પ્રમાણે દંડ ભરાઈને પાછું રેગ્યુલર કરી દે ને.
હમ. કરી દે.
તો આમાં એવું જ છે, અમે ટાઈમે પહોંચી નથી ગયા તો શ્રી સરકાર થઈ ગયું. તો કઈ અમે કઈ ગૌચરો તો દબાવ્યો તો નથી,
ના, એ બરોબર. પણ આ એમ એ લોકોનું કહેવાનું એવું છે કે ભાઈ એ તળાવમાં વહી ગઈ છે જમીન, તો ખરેખર તળાવમાં ગઈ છે?
તળાવમાં નથી ગઈ.
તળાવમાં નથી ગઈ ને? પાકી માહિતી છે ને આપણી પાસે?
ના, હાલ ઈ તળાવમાં એમ કે ગઈ છે તો હાલો ઈ ભાઈ ની હા આપણે પાડી તળાવમાં, તો હાલો તળાવમાં ગઈ છે ને એમાંથી એને માલ ઉપાડવો છે.
તો પછી તમારું તો હાવ ગૌચરા તમે વારી લીધા છે, તો આપણે ઈ ચોખ્ખું કરી ઈ દબાણ દૂર કરીને એમાંથી ભરવાની આપણે બધા મળીને સહમત કરીને ભરીએ તો
હમ. બરોબર છે.
જે પાટીદાર સમાજે દબાણ કર્યું છે તો એમાં આપણે બધા સહમત થઈ ફેન્સિંગ વીખી અને બધા જેસીબી બધું મૂકીને એમાંથી સારી સારી માટી ભરી તો
હમ. હમ. તમે ઓલી કલેક્ટરને જે આ લોકોએ દબાણ કર્યું એની અરજી આપી, એમાં નામજોગ આપી છે, સર્વે નંબર જોગ આપી છે, કેમ આપી છે? પેશકદમી વાળું દબાણ જે લોકોએ ગેરકાયદેસર કબજા કર્યા, વાડી વાવે છે, મકાન બનાવી લીધા, કલેક્ટરમાં આપ્યું હતું ને તમે?
હા, એ હવે તો મારે કોપી તો ખાસ ખબર નથી, પણ જોવું પડશે. પણ હવે જી
એ કોપી મને એક પીડીએફ બનાવી મોકલાવજો, મેં વાંચ્યું નથી, વાંચી લઉં.
હા, અને હવે જી કરીને એ આપણે સર્વે નંબર પૈકી નંબર કમ્પ્લીટ કરી નામ જોગ હવે આપણે રવાના કરશું.
નામજોગ કરો તો હજી એને ખબર પડે ને, એને નોટિસ જાય તો ગેરકાયદેસર છે કાયદેસર ખબર પડી જાય.
આમાં આમાં કોઈ રાજકારણીઓને આમાં રસ નથી, પણ આ લોકો છે ને રાજકારણીઓના જમીન દૂર કરીને રાજકારણીઓને કોઈને રહેવા આવવું છે કે માલ ઉપાડવો છે,
હમ.
કારણ કે એના નામે આ લોકોને ચરી ખાવું છે.
કઈ વાંધો નહીં, હવે શું થાય છે મને કહેજો. આ કલેક્ટરનું તમારું શું હાલે છે?
હમ હમ
કેસ ચાલુ થઈ ગયો તમારો?
તેર તારીખ છે આપડી.
તેર તારીખ છે.
હા.
અને જો આની આ ભાઈ કહે છે, વલ્લભભાઈ નો ફોન હતો તો એ કહે છે કે પાંચ આગેવાનો ભેગા થાય તો ભેગું થવું છે.
હમ તો પેલા તો અમે એને કેતા હતા કે ભાઈ, અમે એને હાથ જોડતા હતા પેલા અમે દલિતોને માલધારી સમાજ અમે હાથ જોડતા હતા કે ભાઈ અમારો ગરીબ માણાનું આ લોકો તમે આવું કોઈ તમે કોઈ તમારા કોઈ સગાવાલા રાજકારણી હોય અને એમાંથી તમને અહીંયાથી પ્રેશર દેવડાવતા હોય તમે અમને માનસિક ટોર્ચર દો છો તે ખોટું, બહુ હાથ જોડ્યા.
હમ. હમ. હમ.
પછી છતાં આ લોકો માન્યા નથી, પછી અમે આગળ વધ્યા.
બરોબર.
અમે રિક્વેસ્ટ તો બહુ કરી છે,
આપડે હું ગામમાં ગામમાં રહેવું ને ક્યાં વાદ વિવાદ કરવો, એટલે બાકી તો કાયદો કાયદાનું કામ કરશે.
પણ આ ભાઈને તો રાજ આ ભાઈને તો રાજકોટ રહેવું છે અને સ્વાધ્યાયને ગીતાને રાખીને જો આ એને આવા ષડયંત્ર કરવા છે, આવા વાડા વેચી નાખવા છે. આ એને ખુદની એની જમીન દબાણમાં છે,
હમ.
કરોડો રૂપિયાની જમીન છે, સાડા ત્રણ વીઘા ચાર વીઘા છે ને એ કરોડો રૂપિયાની ગણતરીમાં ગણતરી થાય છે એવી જમીન છે. તો એમાંથી નહીં શું અમે અમારા જેસીબી બધું લઈને નહીં ભરવા જાય અહીંયા?
બરોબર.
એ તો ખુલ્લું જ કરવું પડશે ને, એ દબાણ જ છે, ગૌચરો છે.
ગૌચર હશે તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત નું ખુલ્લું એ કરી શકે, એમાં કલેક્ટર નો આવે.
હમ હમ હમ
તમારે ગ્રામ પંચાયત ને ડીડીઓ લખવું પડે જિલ્લા પંચાયતમાં.
હમ તો એમાં શું પ્રાંત અધિકારીને આમાં નહીં ખબર હોય?
એક વાર નોટિસ દીધી ને બીજી વાર નોટિસ આવી જ નહીં.
નોટિસની નકલ છે તમારી પાસે?
ગમે એમ કહીને હે ને હું મેળવી લઉં.
મેળવી લ્યો, મને દો નહીં ભાઈ, અરે વાત કરું બરોબર.
હમ હમ
આપણે કાયદાકીય રીતે પતાવવું છે કે શાંતિથી બેસીને પતાવવું, શું કરવું છે? એ ભાઈના કહેવા મુજબ એવું હતું કે આપણે શાંતિથી પતાવીએ.
જો ઈ ભાઈ ને તો હવે ભાઈ કેમ આમ હરફ હવે દરે આવીને કેમ સીધો થઈ ગયો?
ક્યાંક હવે દુઃખ તીરક પકડાણી હોય કે પછી ગામમાં વાદ વિવાદ થતો હોય, ન ગમતું હોય, કેસ કબાડા થાય ને કલેક્ટરને મામલતદારને આવે, પછી આમાં લીલા હારે હુકું બળતું હોય, હુકા હારે લીલું બળતું હોય,
હમ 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 હમ. પણ ગામને તો ખબર જ છે, આ લોકોના પાંચ કોયડા છે, એમાં અમારું અને મારા કાકાનું બેનું જ છે, પણ આ આખું એસી ટકા ગામ છે એનું શું?
એ તો બધેનું જાય ભાઈ. તમે એને કહી દીધું ચોખ્ખા આપણે શબ્દમાં કીધેલું જ છે ભાઈને.
હમ.
ભાઈ ભૈલુભાઈ, હું નામ એનું?
એનો ભાઈ છે વલ્લભભાઈ વીરજીભાઈ.
વલ્લભ. હા, વલ્લભભાઈ ભૈલુને કીધું છે કે ભાઈ જો આમાં એકનું પડશે, આપણે કોઈનું ઓલું નથી.
હમ હમ
આપણો પ્રશ્ન એક જ છે કે દલિત સમાજની સાઈડ ખેંચતા નથી, નથી માલધારી સમાજની સાઈડ ખેંચતા.
હમ
આપણે સત્યની વાત કરીએ છીએ કે જો માલધારી સમાજે કે જમીનનો કબજો કર્યો, દલિત સમાજના વ્યક્તિએ એની જમીન ખાલસા થઈ ગઈ, કબજો છોડતા નથી, બરાબર?
હમ હમ હમ
તો પછી ગામમાં જેટલા સરકારી ખરાબા, પડતર જમીનો, શ્રી સરકાર થઈ ગયેલી જમીનો, ગૌચરની જમીનો કે પ્લોટ કે વંડા જે કાંઈ વાળી કબજા કરી વાવેતર વેચાણ કરતા હોય, તો પછી બધાને નોટિસ મળવી જોઈએ અને બધા ઉપર ડિમોલેશન આલવું જોઈએ.
હમ હમ હમ.
કરવું કરવું હોય તો બધાનું કરો, સાફ કરો, નહીં તો કોઈનું.
હા, કોઈ નાનો કોઈ નાનો માણસ બિચારો ખેડીને ખાતો હોય, કમાતો હોય. આ ભારત દેશનો નિયમ છે રોટી કપડા ઓર મકાન.
હા. હમ.
બરોબર છે. તો કોઈ પાસે જૂટવીન તો ઘણી બધી આ રાજકોટ પિચોતેર ટકામાં છે, બરોબર.
અરે કાલે જ હું અહીં ગયો તો મારે મારે ફરિયાદ હું જ દેવાનો છું ફરિયાદ. રાજકોટમાં કોઈ મોટરસાયકલ લઈને નીકળે, પોલીસ ઉભો રાખીને હાલે લાય દંડ આટલો, ભલે હાલો મેમો, મોટરસાયકલ લઈને મેમો લઈ જાય.
હમ
અહીંયા બે ચાર ઓલા ઓલા ચા વાળા, ઢીકણા વાળા, હોટલો, રેસ્ટોરન્ટ વાળા, મોટા શોપિંગ સેન્ટરો વાળા, એ જે દોઢસો ફૂટ રિંગ રોડ ને અડીને સર્વિસ રોડ છે, જે ફૂટપાથ છે, એમાં ટુ વ્હીલ નું ફોર વ્હીલ નું પાર્કિંગ કરી નાખ્યું.
હમ હમ હમ
એને પરમિશન કોને આપી?
હમ હમ
એને કોઈ કેમ પોલીસ વાળા મેમો આપતા નથી?
હમ
અને અમુક ગાડીઓ રોડ ઉપર ઊભી જ રાતે, તો એ નો પાર્કિંગ નો કહેવાય?
હમ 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 હમ.
એની ઉપર કાર્યવાહી થવી છે ને કાર્યવાહી કેમ નથી થતી?
એટલે અમારા પરમ મિત્ર એવા વલ્લભભાઈને તમે સમજાવો કે તમારું શું આમાં
ના ના, એ આમ તો મોટી ઉંમરના હતા ને, શું ઉંમર કેટલી, સાઠ ઉપર હશે?
ફાળો. ના, એટલી બધી તો એકાદા છોકરાના મેરેજ કર્યા હોય કે ખાસ ખબર નથી, પણ વધીને પચાસ ની તો આસપાસ હશે જ.
કઈ વાંધો નહીં, હવે મોટી ઉંમરના છે એટલે ભઈલું કહેતા હોય.
અને પેલામાં પેલો જો ગામની અંદર પેલામાં પેલો ગામની અંદર જો વિખવાદ અને ગામમાં જે ઘૂસણખોરી કરવા વાળા એક વલ્લભભાઈ છે અને એક બીજા શૈલેષભાઈ છે જેસીબી વાળા.
હમ હમ
એ બેને બહુ રસ હતો. શૈલેષભાઈ જે શૈલેષભાઈ કહું છું ને, એ જે પૂર્વ સરપંચ છે એમના ભાઈ થાય.
ગામમાં સરપંચ નથી ને કોઈ અત્યારે?
નહીં, અત્યારે તો કોઈ સરપંચ નથી. ચોથા મહિનામાં હવે કોઈક સારા વ્યક્તિ એવા સારા માણસ આવે.
વહીવટદાર છે? વહીવટદાર અત્યારે નિમેલા? હાલો, અવાજ કપાય છે.
પાસે હશે.
હાલો,
વહીવટ તલાટી કમ મંત્રી પાસે, તલાટી કમ મંત્રી પાસે હશે.
તલાટી મંત્રી નંબર મળશે મને?
કાલે જ અહીંયા ફરતા હતા પૂર્વ સરપંચ છે.
એનો મોબાઈલ એનો મોબાઈલ નંબર મને મોકલાવી દો તલાટી મંત્રીનો. બરાબર, હું મારી રીતે એકવાર એની હારે વાત કરી લઉં. બરાબર, પાછા ભેગા થઈને જો શાંતિથી પતી જતું હોય તો પતાવી નાખો, લાંબુ હું કરું.
હા, તો હું એના નંબર, એ મેડમ ના નંબર હું મેળવી લઉં છું.
હા,
બરોબર.
પાકું. હાલો ચલો.
અને અને ભૈલું ને તમે જરાક તમે એનું કયો કે ભૈલું તમારું શું છે.
હા, એ હું કહી દઉં હમણાં. મને ઓલા મંત્રીનો નંબર મોકલાવો, નોટિસ કે એવું કઈ પુરાવો હોય તો મને મોકલી દેજો, વોટ્સઅપ કરજો.
હા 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 હા
છેલ્લે જે અરજી આપી ને ગેરકાયદેસર ગામમાં જે કબજા લોકોના છે ડિમોલેશન બાબતે કલેક્ટરને, એની એક નકલ મને મોકલાવી દેજો.
હા એ હા, ભલે ભલે.